નમસ્તે બાળ મિત્રો, આજે આપણે વાર્તા સાંભળીશું જેનું નામ છે ચકો અને ચકી. તો તમે ફટાફટ લાઈક કરી દો, શેર કરી દો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો વાર્તા શરૂ કરીએ. તો તમે તૈયાર છો ને? એક હતો ચકો અને એક હતી ચકી. ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો મગનો દાણો. ચકલીએ તો એની ખીચડી રાંધી, ચૂલે ખીચડી મૂકી. ચકીબાઈ પાણી ભરવા ગઈ. ચકલાને કહેતી ગઈ, જરા ખીચડીનું ધ્યાન રાખજો, દાઝી ન જાય. ચકલો કહે, ઠીક. ચકી ગઈ. પછી ચકલાને ભૂખ લાગી. ખીચડી કાચી પાકી હતી તોય ચક્કાભાઈ ખાઈ ગયા. ખાધા પછી ચકલી ખીચે છે એવો ડર લાગ્યો, એટલે ચકાભાઈ આંખમાં પાટા બાંધીને સૂઈ ગયા. ચકીબેન પાણી ભરીને આવ્યા અને જુએ તો ચકાભાઈ આંખે પાટા બાંધીને સૂતા હતા. ચકીએ પૂછ્યું, કેમ, ઠીક નથી? ચકો કહે, મારી તો આંખો દુખે છે એટલે હું આંખે પાટા બાંધીને સૂતો છું. ચકી કહે, પાણીનું બેડું ઉતારી રસોડામાં જાઓ. ત્યાં તો તે ગઈ અને તપેલી નીચે ઉતાર્યું અને જોયું તો તેમાં ખીચડી ન મળે. ચકી કહે, ચકારાણા ચકારાણા, આ ખીચડી કોણે ખાઈ ગયું? ચક્કો કહે, મને તો કાંઈ ખબર નહીં, રાજાનો કૂતરો આવ્યો હોય તો તે ખાઈ ગયો હશે. ચકલી તો ગઈ રાજાની પાસે ફરિયાદ કરવા. જઈને કહે, રાજાજી રાજાજી, તમારો કાળિયો કૂતરો મારી ખીચડી ખાઈ ગયો. રાજા કહે, બોલાવો કાળિયા કૂતરાને, ચકલીની ખીચડી કેમ ખાઈ ગયો? કૂતરો કહે, મેં ચકલીની ખીચડી ખાધી નથી, એ તો ચક્કાએ ખાધી હશે ને તે ખોટું બોલતો હશે. ચકો આવ્યો ને કહે, મેં ખીચડી નથી ખાધી, કૂતરાએ જ ખાધી હશે. રાજા કહે, એલા સિપાહી ક્યાં છે? આ ચકલાનું અને કૂતરાનું બે પેટ ચીરો, એટલે જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી નીકળશે. કૂતરો કહે, ભલે ચીરો મારું પેટ, ખાધી હશે તો નીકળશે ને. પણ ચકલો બી ગયો, ખીચડી તો એણે જ ખાધી હતી.
એટલે એ તો ધ્રુજવા લાગ્યો અને બોલ્યો, ભાઈ સાહેબ, મારો ગુનો માફ કરો. ખીચડી તો મેં ખાધી છે, પણ હું ખોટું બોલ્યો હતો. રાજા તો ખીજાયો, એટલે એણે ચકલાને કૂવામાં નખાવ્યો. ચકલી તો કૂવા ઉપર બેઠી બેઠી રોવા માંડી. ત્યાં ગાયોનો ગોવાળ નીકળ્યો. ચકી કહે, ભાઈ ગાયોના ગોવાળ, ભાઈ ગાયોના ગોવાળ, મારા ચકલા રાણાને કાઢો તો તમને ખીર ને પૂરી ખવડાવું. ગાયોનો ગોવાળ કહે, બાપુ, હું કઈ નવરો નથી કે તારા ચકલાને કાઢું, મારે ઘણું કામ છે, તો મારે આ ચાલ્યો. એમ કહીને ગાયોનો ગોવાળ તો ચાલ્યો ગયો. ચકલી ત્યાં રાહ જોઈને બેઠી. થોડી વારે ત્યાંથી ભેંસોનો ગોવાળ નીકળ્યો. ચકી કહે, ભાઈ ભેંસોના ગોવાળ, ભાઈ ભેંસોના ગોવાળ, મારા ચક્કા રાણીને કાઢો તો તમને ખીર ને પૂરી ખવડાવું. ભેંસોનો ગોવાળ તો ચકીને કોઈ દાદા આપી નહીં. થોડી વાર પછી ત્યાંથી એક સાંઢિયાના ગોવાળ નીકળી. એને ચકલીની દયા આવી, એટલે એણે ચકલાને કૂવામાંથી બહાર કાઢ્યો. કૂવામાંથી જેમ બહાર નીકળ્યો પછી ચકલાને પોતે ખોટું બોલવાનો ઘણો પસ્તાવો થયો. ચકાચકી બંનેએ સાથે મળીને સરસ મજાની ખીર ને પૂરી બનાવી. સાંઢિયાની સાંઢિયાની.